બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં ગૌ સેવાના ક્ષેત્રે એક નવો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. ભારત પાકિસ્તાન સરહદથી માત્ર 30 કિલોમીટર દૂર 800 એકરના વિશાળ વિસ્તારમાં ગૌ અભયારણ્યનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં હજારો ગૌવંશને લાકડીઓનો ડર નહીં પણ સેવાની હૂંફ મળશે. સુઈગામના ગોલબ અને નેસડા ગામની ગૌચર જમીન પર આકાર લઈ રહેલું આ ગૌ અભયારણ્ય રખડતા નંદીઓ અને ગાયો માટે સ્વર્ગ સમાન સાબિત થશે. ગુજરાતના કુલ ગૌવંશના 35% પશુઓ આ પ્રદેશમાં છે, ત્યારે તેમને સુરક્ષિત આશ્રય આપવા માટે ગ્રામજનો અને ગૌભક્તો દ્વારા આ ભગીરથ કાર્ય હાથ ધરાયું છે. અહીં 50,000થી વધુ ગૌવંશ મુક્તપણે વિહાર કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. માત્ર રહેવાની જ નહીં પણ ગૌવંશ માટે હાઈટેક હોસ્પિટલ, પીવા માટે 3 સરોવર અને નેપિયર પદ્ધતિથી પૌષ્ટિક ઘાસચારાની ખેતીનું આયોજન પણ કરાયું છે. અત્યાર સુધી 400 એકર જમીન સાફ કરી 1000 ગૌવંશ માટે ગૌછત્ર તૈયાર કરી દેવામાં આવ્યા છે.
ત્યારે કંઈક 50 વાછરડાઓનો પ્રશ્ન હતો કે કોઈ ગૌશાળામાં મૂકવા હતા. એ લોકો બિચારા રખડી રખડીને થાક્યા, પણ કોઈ ગૌશાળા લેવા તૈયાર નથી, કારણ કે બધાની જગ્યાઓ ફૂલ હતી, કોઈની પાસે જગ્યા નથી. એ ટાઈમે મને ભગવાનને આવી પ્રાર્થના કરી કે પ્રભુ, તું એક એવું અભયારણ્ય બનાવ કે જેની અંદર 1000, 2000, 5000 ગૌવંશ હોય તો બી આપણે સમાવી શકીએ. અને આવું એક વિશાળ કાર્ય કરવાની મારે કલ્પના થઈ. પછી મેં વાડીના નરપતસિંહ બાપુને વાત કરી, ભાભરના જલારામ ગૌશાળાના ટ્રસ્ટી ચતુરભાઈ છે અને એક વિહાજીભાઈ છે. આ બધા ભેગા થઈને આ મારી ગેરહાજરીમાં આ અભયારણ્યનું કામ ચાલુ કરી દીધું. ત્યારબાદ હરજી ભગત નામના એક રાજપૂત છે, એમણે આ જગ્યા ઉપર તપ કરેલું. ભોળાનાથનું જૂનું મંદિર છે અને ભોળાનાથની કૃપાથી અત્યારે આપ જોઈ રહ્યા છો કે 60 જેટલા મજૂરો કામ કરી રહ્યા છે અને અમારા એક શેડ તો અત્યારે 1000 નંદીઓથી ફૂલ છે, બાકીના શેડોનું કામ ચાલુ છે, જે ટૂંક સમયમાં તૈયાર થશે. અને જેમ જેમ શેડો તૈયાર થશે એમ એમ રખડતા નંદીઓને, ગૌમાતાઓને અમે અંદર આશ્રય આપશું, એની સેવા કરશું, એને પાણી, ઘાસ બધો પુરવઠો ખૂબ છે. અને આજુબાજુનો સમાજ જે છે એ બધો જ આખો સમાજ ગૌ માતાને વરેલો છે, ગૌ સેવાને વરેલો છે. તો આપણે બધા સાથે મળી અને આ કામ કરીએ અને મોક્ષના અધિકારી બનીએ.
કેટલી ગાયો રાખવાનો અંદાજ?
અમારી ઈચ્છા તો ભગવાનને અમે પ્રાર્થના કરી છે 50,000 ગૌ માતાઓ માટે આ અભિયાન કરવું છે.
કેટલા એકર જગ્યામાં?
800 વીઘા છે, પણ હાલ અમે લોકો 25 વીઘા ડેવલપ કરી રહ્યા છીએ.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર અમારી જોડે જોડાય અને સરકાર સાથે મળી આ ગૌ અભયારણ્ય અમે કરીએ, જેથી અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં સરળતા રહે, મદદ મળી શકે.
ગૌશાળા ખરેખર આમ તો અહીંનું આયોજન એવું હતું કે કાં તો મુળેશ્વર મહાદેવ ખાતે ગૌશાળા બને અથવા ભારેશ્વર મહાદેવ, બે અતિ પ્રાચીન મંદિરો છે. અને એમાં નંદીની આપણે પૂજા કરીએ છીએ ત્યારે ખરેખર નંદી આજુબાજુ ક્યાં રખડતા ન હોવા જોઈએ એવી ભાવના સાથે એ તમામ જે નંદી રખડતા હોય, ગાયો રખડતી હોય, ગૌવંશને આશરો મળી રહે એ માટેનું એક આયોજન થઈ રહ્યું છે. અને ભવિષ્યની અંદર જેટલી પણ ગાયો છે, અહીંના સેવકો છે, ગૌ સેવકો, એ બધી ગાયો લાવીને, નંદીઓ લાવી અહીં આશરો આપશે.
વર્ષોથી એક પ્રશ્ન હલ નહોતો થતો, જે પ્રશ્ન મોટા મોટો હતો ગૌ રખડતી ગાયોનો, જેની પ્રેરણા ગોલપ નેસડાના યુવાનોએ ભીડભંજન ગૌશાળા તરફથી લઈ અને રખડતી ગાયોને એક જગ્યાએ એકઠી કરી, એ ભૂખી ન રહે, તરસી ન રહે અને એમને રખડતી ગાયોને જે નુકસાન થાય, ખેડૂતને નુકસાન થાય, એના બેમાંથી કઈ રીતે બચી શકાય એનો એક ઉપાય શોધ્યો. અને ગોલપ નેસડા ભારેશ્વરના સાનિધ્યની અંદર એક જગ્યા હતી, એ જગ્યા નક્કી કરી અને કેટલું ક્ષેત્રફળ આપણે રોકવું અને કેટલી ગૌવંશ અહીં રહી શકે, એક પંથ દો કાજ મય વેચનતા હરી મિલે એવો પ્રશ્ન. ગાયની સેવા પણ થઈ શકે, ખેડૂત પણ બચી શકે અને જે પણ કોઈ દાતાર છે જેને કંઈક આપવું છે એ અહીં ગૌશાળામાં આપી શકે. એટલા માટે કરી અને વિશાળ જગ્યાઓમાં 5000 ગાયોની શરૂઆત કરી. અત્યારે 50,000 ગાયોનો સંકલ્પ છે. આજુબાજુના ગામ લોકો, દરેક ગામ લોકો એવી ઈચ્છા છે કે એક પણ તાંતળો જો દાનમાં આપવાનો થાય તો આ ગૌશાળામાં આપવો. અને સમગ્ર ગુજરાતના દરેક ગૌ પ્રેમીઓ અહીં આવી રહ્યા છે, પોતાની દાનની સરવાણી આપી રહ્યા છે સોશિયલ માધ્યમથી અને અહીં નજીકના ગામડા રૂબરૂ આવીને આપી રહ્યા છે. હજુ ગણતરીના દિવસોમાં 2-3 દિવસોમાં ડાયરો છે, લોક ડાયરો, જેના થ્રુ અહીં લોકફાળો મોટી સંખ્યામાં આવશે. સરકારશ્રી તરફથી એવી અપેક્ષા છે કે ભાગીદારી રાખશે અને સહયોગ આપશે, જેથી આ પ્રવાહનો વેગ વધુ થાય અને વધુમાં વધુ ગૌ એકત્રિત થાય અને ગૌની જે આડકતરી રીતે જે માનસિક રીતે હેરાન લોકો ગૌને હેરાન કરતા હોય બંધ થઈ જાય. પ્લાસ્ટિક ખાતી ગાયો રસ્તામાં કોઈને આખલા વખડતા વગાડતું એ બંધ થઈ જાય અને આ ગૌ અભયારણ્યથી મોટા મોટો ખેડૂતોને પણ ફાયદો થવાનો. અહીંથી આ જે ગૌનો જે છાણ હોય એ છાણ ખેડૂતો પોતે પોતાની કિંમત આપી અને લઈ જાય, જેથી ગૌને ફાયદો થાય અને ખેડૂતના ખેતરને પણ ફાયદો થાય. તમામ ગુજરાતની બનાસકાંઠા, વાવથરાદ, સુઈગામ જિલ્લાની જનતાને વિનંતી છે કે આવો 10મી તારીખે રાત્રે ભજન અને ભોજનનો લાવો લઈએ અને ગૌ માતાને આપણે કંઈક આપીએ એવી મારી નમ્ર વિનંતી છે.
આ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો 20 કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે, જે માટે આગામી 10 જાન્યુઆરીએ ભવ્ય લોક ડાયરો અને મે મહિનામાં ભાગવત કથા જેવા કાર્યક્રમો દ્વારા ભંડોળ એકત્ર કરાશે. મહત્વનું છે કે આ અભયારણ્યમાં ભવિષ્યમાં એક મોટું ટુરિઝમ સેન્ટર પણ બનશે, જ્યાં પ્રવાસીઓ જીપમાં બેસીને 4 કલાક સુધી કુદરતી વાતાવરણમાં ગૌવંશના દર્શન કરી શકશે. ગોલપ નેસડાનું આ ગૌ અભયારણ્ય રસ્તા પર રખડતા નંદીઓને કસાઈવાડે જતા બચાવશે અને સાથે જ પર્યાવરણના જતન માટે હજારો વૃક્ષો વાવીને આ વિસ્તારને હરિયાળો બનાવાશે. આ પ્રોજેક્ટથી સરહદી વિસ્તારમાં ગૌસેવાની સાથે પ્રવાસનો પણ વિકાસ થશે, જે સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત બની રહેશે.